કે આવી રીતે બધી આઈટમ છે આપણે અને લાવી દીધું છે, બરાબર. અને આ બધી વસ્તુ છે એને જોઈન્ટ કરીને અને બાબુ અમારો તરત વીખી જ નાખ્યું એને, આ આખું નોખું જ કરી નાખ્યું એને. આ એનો બધો સામાન.
જન્મ હાલ.
Control. Control.
શું લાગે એ કે ને?
હેલો મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. જય સોમનાથ, હર હર મહાદેવ. તો અત્યારે જો આજે આપણો બીજો દિવસ છે, આપણે ચાલવા આવી ગયા છીએ. તો જો વાદળ જોરદાર લાગે છે.
હર મહાદેવ, જય સોમનાથ. મિત્રો, કહેવાય ને ચાલવા આવ્યા હતા ને સવાર સવારમાં તમે જુઓ કેટલું મસ્ત વાદળ લાગી રહ્યું છે. જ્યારે કે સિટીમાં અત્યારે હાલ આપણે કોઈ હિલ સ્ટેશન ઉપર હોય અને પર્વતમાળા ડુંગરની હોય ને, અને એની પાછળથી આ જે લાઇટો રહે એમાં કે સૂરજ દાદા નીકળી રહ્યા હોય એવો મતલબ મસ્ત નજારો તમે જોયો સવાર સવારમાં. તો મિત્રો મસ્ત મજાનું લાગી રહ્યું છે ને વરસાદ એમ લાગે કે હમણાં આ વરસાદ પડી ભાંગશે અને બફારો પણ કંઈક એવો જ છે. જોઈએ શું થાય છે આજે, બરાબર. મળીએ મિત્રો, બને રહેજો બ્લોગમાં. આમ તો જો પણ લાગે સિંહને જેવો આમ તો.
તો મિત્રો, અત્યારે જો આપણે આવી ગયા છીએ ફૂલ સ્પીડથી, 2 કિલોમીટર ચાલી લીધું છે. તો જો 2 દાડાથી આવું છું ચાલવા, ટાટિયાની ગધી થઈ જાય, મજા આવે.
મજા આવે છે ને રહી છે ચાલવાની. 2 કિલોમીટર ઉપર ચાલી ગયા અને આપણે હવે સુરક્ષિત ઝેબ્રા ક્રોસિંગ કરશું, બરોબર ને? ચાલા જો આવો બાઈક વાળો, બસ બી આવે છે. જો આ my bike લેવું હોય ને તો આ લેવાય. આપણે ડિપોઝિટ ભરીને પછી આપણે ચલાવીએ કે સાયકલ, તો આને મૂકી જવાની ભાઈ, મહિના માટે લઈએ કે લેવી હે? હાલો કોરી ને કેવી લાગે? 500 રૂપિયા ડિપોઝિટ ભરવાની થાય અને કહેવાય ને કે આપણે મહિનો લેવો હોય, 15 દિવસ લેવો હોય, એક દિવસ લેવું હોય, એટલે જેવી રીતે આપણે સાયકલ ચલાવી હોય એવી રીતે my bike મળી જાય આપણને. અને એક્સરસાઇઝ બી આપણે એનાથી કરી શકાય. ડેલી વોકિંગ, રનિંગ, શું કે સાયકલિંગ કરવા માટે આપણને કામ આવે. ઠીક છે મિત્રો, તો કંઈક બાબુ અમારો સાથે હતો તો એને જણાવ્યું કે ભાઈ આવું હોય. હે ખાવાની ભૂખ લાગી છે? હે ખાવ ગલીમાં બેસી ગયો, ચાલતા ચાલતા ખાવ ગલીમાં બેસી ગયો. હે ચલો ચલો, મોડું થાય આપણે. ચલો મિત્રો, જો થાકી ગયો અમારો ચિંટુભાઈ. કહેવાય ને 6 કિલોમીટર હજુ તો પૂરું એ નથી થયું ત્યાં તો. ચલો ચલો, મોડું થાય, ઉભો રહી યાર, બરાબર. હે મજા આવે ને પણ? હે હે નહીં મજા આવતી? લે બસ ને, આવું થાય મિત્રો. અત્યારનું કહેવાય ને છોકરાઓનું જીવન રહ્યું ને કંઈક મોબાઈલ એટલું ગાંડું થઈ ગયેલું છે ને, એ લોકોને ફિઝિકલ કે આ તે વસ્તુમાં કંઈ આમ મજા જ નથી આવતી. શું કરવાનું કયો, અત્યારે બધી જગ્યાએ આવું જ પરિસ્થિતિ ચાલે રાખે છે. મિત્રો, વાગી ગયા 7:15, આવી ગયા ઘરે. અને અમારો બાબુ તો જો થાકી ગયો કા છે, મજા આવી ને? ઠીક છે, ચાલો મિત્રો. તો કહેવાય ને આવું છે, 2 દિવસથી ચાલુ આવે છે, એને વોકિંગ કરવાનો શોખ છે, કારણ કે એને વેટ તો થોડો ઘણો વધી ગયો.
અરે ગરમ પાણી ના પીવું.
ગરમ પાણી પેલા થોડું, અરે ગરમ પાણી મજા આવશે નહીં? મજા આવે? ચલો, જય સોમનાથ,
જય સોમનાથ.
જય સોમનાથ, હર હર મહાદેવ. તો ચલો, થઈ ગયા ને, થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર ઓફિસ જવા માટે. અને બાબુ અમારો અહીંયા હવે જાગી ગયો છે અને કરે છે ચા નાસ્તો. તો આપણે જોઈએ ને જય સોમનાથ કરી દઈએ. બાબુ જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો જો માઇકમાં જોઈને બોલે છે બાબુ, બરાબર. માઇકનું ટેસ્ટિંગ આપણે હવે છેલ્લી વાર આપણે માઇકને યુઝ કરશું. આના પછી આપણે આ માઇક છે ને આપણે અમારા ભત્રીજા દિવ્યાંગને બ્લોગિંગ ચેનલ નવી ચાલુ કરેલી છે, તો એને આપણે આપવાનું થાય છે મિત્રો, બરાબર. તો તમને આ વોઇસ કેવો લાગે છે જરૂરથી અમને જણાવજો. અને એને આઈફોનમાં લગાવવાનું છે તો આઈફોનમાં પણ કેવો વોઇસ આવે છે આપણે જોઈશું. તો ચલો મિત્રો જોઈએ. એટલે અત્યારે આપણે યુઝ કરતા નથી તો પછી આપી દેવામાં શું વાંધો છે?
હવે અત્યારે આપણે કઈ જરૂરત નહીં, બરાબર. હાલ માટે તો આપણે જોર જોરથી અવાજ આવે છે.
તો પછી કઈ આપણે કઈ જરૂર છે તો ચલો લાવો મિત્રો, આપણે કહેવાય ને છેલ્લી વાર માઇકમાં રેકોર્ડિંગ કરીએ છીએ ને માઇક આપી દઈશું આપણે દિવ્યાંગને.
નહીં.
તો ચલો મળીએ મિત્રો સાંજે. જય સોમનાથ, હર હર મહાદેવ.
હવે જઈએ છીએ ઘરે, તો ઘરે જઈને બતાવીએ અમે શું લેવા આવ્યા હતા. તો મિત્રો અમે લેવા ગયા હતા. અત્યારે જો શું લાયા છીએ તમને બતાવીએ.
જો મિત્રો
જોઈએ અમે બજારમાંથી શું શું લાયા છીએ. જો
તો જો મિત્રો, તો આપણે કહેવાય ને સાંજ પડી ગઈ છે ને આવી ગયા છે ઘરે. કહેવાય ને ફર્સ્ટ ક્લાસ મજાનો આજનો દિવસ. અને હવે કહેવાય કે ગયા હતા અમે બજારમાં, શું કામ તો તમને જણાવીએ કે કાલે છે આપણે શનિવાર, અને શનિવારનો દિવસ એટલે કે rakshabandhan ને હવે ખાલી 2 જ દિવસ બાકી રહ્યા છે. તો rakshabandhan માટે આપણે કહેવાય ને સ્કૂલમાં સ્પર્ધા છે, તો આપણે રાખડીઓ લાવેલા છીએ કે જે એને બનાવવાની છે, બરોબર. તો આપણે
तो गाइस ये है મારી રાખી.
હા, એ અભી મતલબ આ આપણા rakhadi માટે સામાન લાવી દીધો, મૂકી દો અહીં. આવી રીતે બધી આઈટમ છે આપણે અને લાવી દીધું છે, બરાબર. અને આ બધી વસ્તુ છે એને જોઈન્ટ કરીને અને બાબુ અમારો કાલે rakshabandhan માં રાખડીમાં બનાવશે, બરાબર. rakshabandhan ની રાખડીઓ બનાવવાના છે. અને બાબુએ જો ચિંતને તો અમારે લાવ્યો, આમ તરત વીખી જ નાખ્યું એને, આ આખું નોખું જ કરી નાખ્યું એને. આ એનો બધો સામાન.
પણ એવી રીતે કરવાનું ના તો.
હા, જોઈ લે.
મને ડિઝાઇન હાલ લાગતી.
સરસ સરસ. તને સારું શું લાગે એ કે ને? પછી આ હાથમાં આઈને તો ખેંચી નાખ્યું. ઠીક છે, તો જવો મિત્રો, આવું છે કંઈક આપણે લાયા છીએ આજે અને કાલે જશે અને કરશે, જોઈએ શું કરે છે, બરાબર. ગઈ વખતે તમારા બાબુનો, મોટા બાબુનો નંબર આવી ગયો હતો, હવે આ વખતે નંબર આવે પછી અને વીખી નાખ્યું, પછી શું નંબર આવવાનો?
ત્રીજો. એ ગોલ્ડન કલર આવે.
નહીં, ઠીક છે, ચાલ કે 7:45 અને અહીંયા અમારા બાબુ બેસી ગયો છે. અને હા, અને આજની જમવાની વ્યવસ્થા અમારા બાબુએ કરી છે, તો કઈ રીતનું છે જરા જણાવી દો.
આ બધું મેં કર્યું.
ચલો.
જો વાટકો, આ પાણી, આ થાળી, આ અને આ.
અને આ બધું આ બધી વસ્તુ, બરાબર ને? બધી બધી વસ્તુ અમારા બાબુ જ લાવ્યો હોય અને એને એના પ્રમાણે, મતલબ એના આયોજન મુજબ બધા પાસે જો શાક ખાવાનું અને પાણી બધાના બધા બાજુમાં મૂકી દીધું છે. અને મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે આપણું તૈયાર. આજે છે મિક્સ સબ્જી અને બાજરીના રોટલા, ખીચડી અને કહેવાય ને ગોળ, દૂધ ને છાશ ને જે કહેવાય એ બધું જ છે મિત્રો. તો ચલો ફટાફટ જમી લઈએ, બરોબર ને બાબુ? રેડી, thank you તમે બધાને પીરસવા બદલ. ખાધા પછી તને આ શું થાય હે? આ કોઈ અરવરિયા વરે શું થાય એવું? હક નહીં પડતું તમારા મોટા પડી ગયું હક? તો ચલો મિત્રો, ઠીક છે, કહેવાય ને કે ખાઈ પી નવરા થઈ ગયા. હવે આપણે કહેવાય ને આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care,
Bye bye, good night, જય સોમનાથ, હર હર મહાદેવ.
મહાદેવ.